ભાઈઓ નમસ્કાર. ખેડૂત ભાઈઓ, આજે વાત કરવાની છે વાલમાં આવતા ફ્લાવરિંગ વિશે. કઈ રીતના તમે સારું ફ્લાવરિંગ બેસાડી શકો તેના વિશે આજે વાત કરીશું. તો જે ભાઈઓ નવા છે તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયોની માહિતી મળતી રહે. ચાલો ખેડૂત ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત ભાઈઓ, આ વાલનું વાવેતર કર્યું એના 50 દિવસ પૂર્ણ થયા છે અને સ્થિતિ તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. 50 દિવસ બાદ આ ફ્લાવરિંગ તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, કેવું સારું ફ્લાવરિંગ આવ્યું છે. એનું શું કારણ છે આવું સારું ફ્લાવરિંગ આવવાનું, તેમાં શું ટ્રીટમેન્ટ કરી તેની તમામ જાણકારી આ વિડીયોમાં હું તમને આગળ બતાવીશ. કારણ કે સારું ફ્લાવરિંગ લેવા માટે શરૂઆતથી જ સારી ટ્રીટમેન્ટ કરવી ખૂબ જરૂરી છે ખેડૂત ભાઈઓ. કારણ કે શરૂઆતી અવસ્થામાં તમે સારી રીતના દેખભાળ રાખી હશે તો તમને સારો ફ્લાવરિંગ અને સારો ઉત્પાદન જોવા મળશે ખેડૂત ભાઈઓ. એનું પરિણામ તમે જોઈ શકો છો. હજી તો 50 દિવસના વાલ થયા છે અને ફ્લાવરિંગ અને ફ્રૂટિંગ તમે જોઈ શકો છો. ફૂલમાંથી શીંગો બંધાવવાનું શરૂઆત થઈ ગઈ છે. હજી તો 50 દિવસના થયા છે ત્યાં ખૂબ સારું ફ્લાવરિંગ આવી ગયું છે. હજી તો 30થી 40% જ ફ્લાવરિંગ આવ્યું છે. સારા ફ્લાવરિંગ માટે ખેડૂત ભાઈઓ ખૂબ સારી મહેનત કરવી પડે છે. આ 50 દિવસના વાલ થયા છે ખેડૂત ભાઈઓ, અને આવું સારું ફ્લાવરિંગ પાછળનું કારણ અદામા કંપનીનો ફ્લેમબાર, જેમાં 17 પ્રકારના એમિનો એસિડ આવે છે. 47.9% એમિનો એસિડ આવે છે. એમાં અલગ અલગ પ્રકારના 17 પ્રકારના એમિનો એસિડ આવે છે ખેડૂત ભાઈઓ. માર્કેટમાં ઘણા બધા એમિનો એસિડ મળે છે, તે બધાનો રિઝલ્ટ આવું નથી હોતું. જે અદામા કંપનીના ફ્લેમબારમાં જે આવે છે તેના જેવું રિઝલ્ટ બીજા એમિનો એસિડમાં નથી જોવા મળતું ખેડૂત ભાઈઓ. તમે જોઈ શકો છો તેનો રિઝલ્ટ. કારણ કે હજી તો 50 દિવસના વાલ થયા છે અને આવું સારું ફ્લાવરિંગ આવી ગયું છે ખેડૂત ભાઈઓ. તમે જોઈ શકો છો અદામા કંપનીના ફ્લેમબારની પ્રોડક્ટનું રિઝલ્ટ તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, કેવું સારું ફ્લાવરિંગ આવ્યું છે. કારણ કે ખૂબ સારું ફ્લાવરિંગ આવી ગયું છે આખા પ્લોટમાં, તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ.
જ્યારે વાલ 30 દિવસના હતા ત્યારે અદામા કંપનીના ફ્લેમબારનો ઉપયોગ કરેલો હતો. આમાં 15 લીટરના પંપમાં 35 ml નાખી અને સ્પ્રે કર્યો હતો. તેનો રિઝલ્ટ ખૂબ સારો ખેડૂત ભાઈઓ જોવા મળ્યો છે. જ્યારે ખેડૂત ભાઈઓ વાલ 40 દિવસના થયા છે ત્યારે વેલોવુડ કંપનીનો બ્રાન્ડ દવાનો ઉપયોગ કરેલો હતો ફ્લાવરિંગ માટે. તેનો રિઝલ્ટ એ ખૂબ સારો જોવા મળ્યો ખેડૂત ભાઈઓ. તમે જોઈ શકો છો, ફૂલમાંથી શીંગું બંધાવવાનું કામ ચાલુ થઈ ગયું છે ખેડૂત ભાઈઓ, અને ફ્લાવરિંગ તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. કારણ કે વિલોવુડ કંપનીની બ્રાન્ડ દવા ખૂબ સારી પ્રોડક્ટ છે ખેડૂત ભાઈઓ. જે વાલ 40 દિવસના થયા હતા ત્યારે આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો અને આ પ્રોડક્ટ માર્યા પછી 10 દિવસ પછી તમે સ્થિતિ જોઈ શકો છો. 15 લીટરના પંપમાં 15 ml નાખીને સ્પ્રે કર્યો હતો 10 દિવસ પહેલાં. એટલે ખેડૂત ભાઈઓ, આ બંને પ્રોડક્ટનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે સારા ફ્લાવરિંગ માટે. તમારી કોઈ પણ ફસલ હોય તેમાં અદામા કંપનીના ફ્લેમબાર અને વેલોવુડ કંપનીનું બ્રાન્ડ દવાનો ઉપયોગ જરૂરથી કરજો ખેડૂત ભાઈઓ, કારણ કે આ બ્રાન્ડ દવા છે એ ફૂલમાંથી ફળ બનવાની પ્રક્રિયા જલ્દી કરે છે, જેના હિસાબે ખેડૂતોને ખૂબ સારો ફાયદો થાય છે ખેડૂત ભાઈઓ. કારણ કે ખેડૂત ભાઈઓ, હજી તો 50 દિવસના વાલ થયા છે અને શીંગું બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે ખેડૂત ભાઈઓ. જે વેલોવુડ કંપનીની બ્રાન્ડ દવા ખૂબ સારું ફ્લાવરિંગ અને ખૂબ સારી શીંગોમાં મદદરૂપ થાય છે ખેડૂતોને. એટલે ખેડૂત ભાઈઓ, બીજી કોઈ પણ પ્રોડક્ટમાં ન પડતા અને આ બે પ્રોડક્ટનો સારી રીતના ઉપયોગ કરજો, જેથી કરીને મારા ખેડૂતોને સારું ઉત્પાદન અને સારો ફ્લાવરિંગ મળે છે. ખેડૂત ભાઈઓ, જે વેલોવુડ કંપનીની બ્રાન્ડ દવા આવે છે તે એક પેટર્ન પ્રોડક્ટ છે. માર્કેટમાં એના જેવી બીજી પ્રોડક્ટ તમને ક્યાંય નહીં જોવા મળે ખેડૂત ભાઈઓ. તેનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે વેલોવુડ કંપનીની બ્રાન્ડ દવા ખૂબ સારો ફ્લાવરિંગ અને ખૂબ સારા ફ્રૂટિંગ માટે ઉપયોગી છે. જ્યારે તમારી કોઈ પણ ફસલ 40 દિવસની અવસ્થાએ હોય ત્યારે આ બ્રાન્ડ દવાનો ઉપયોગ જરૂરથી કરજો ખેડૂત ભાઈઓ, કારણ કે વેલોવુડ કંપનીની બ્રાન્ડ દવા જેવી બીજી માર્કેટમાં કોઈ પણ પ્રોડક્ટ તમને નહીં જોવા મળે, કારણ કે તે પેટર્ન પ્રોડક્ટ છે. એ માટે બ્રાન્ડ દવાનો ઉપયોગ જરૂરથી કરજો ખેડૂત ભાઈઓ. સ્થિતિ તમે જોઈ શકો છો, અત્યારે 50 દિવસના વાલ થયા છે પૂરા પ્લોટમાં ખૂબ સારું ફ્લાવરિંગ જોવા મળી રહ્યું છે ખેડૂત ભાઈઓ. એટલે તમારી કોઈ પણ ફસલ હોય તો વેલોવુડ કંપનીની બ્રાન્ડ દવાનો ઉપયોગ જરૂરથી તમે કરજો. જ્યારે 30 દિવસની અવસ્થાએ અદામા કંપનીનો ફ્લેમ્બાર અને 40 દિવસની અવસ્થાએ બ્રાન્ડ દવાનો ઉપયોગ જરૂરથી કરજો, જેના હિસાબે ખેડૂતોને સારું ઉત્પાદન જોવા મળશે. ખેડૂત ભાઈઓ, આ હતી આજની માહિતી. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.